નમસ્કાર, સ્વાગત છે આપનું playground the sport શોમાં. સાઉથ આફ્રિકાની જીત, બિલકુલ જે પ્રમાણે દક્ષિણ આફ્રિકાએ ભારત સામેની T20 શ્રેણીની બીજી મેચ 5 વિકેટે જીતી લીધી ને આ સાઉથ આફ્રિકાની જીત હતી. મેચ આમ જોઈએ તો વરસાદથી પ્રભાવિત ચોક્કસ થઈ હતી અને સાઉથ આફ્રિકાની ટીમને ડીએલએસ પદ્ધતિ હેઠળ 15 ઓવરમાં 152 રનનો રિવાઇઝ ટાર્ગેટ આપવામાં આવ્યો હતો, જેને સાઉથ આફ્રિકાએ માત્ર 13.5 ઓવરમાં 5 વિકેટ ગુમાવી આ ટાર્ગેટને હાંસિલ કરી લીધો. ટીમ ઇન્ડિયા ટોસ હારી ગઈ અને ટીમ ઇન્ડિયાએ 19.3 ઓવરમાં 7 વિકેટે 180 રન બનાવ્યા હતા. તો સાઉથ આફ્રિકાના જે ઓપનર્સ છે એમણે 15 ઓવરમાં 152ના લક્ષ્યાંકને ચેઝ કરવા એક વિસ્ફોટક શરૂઆત કરી અને ખાસ હેન્ડ્રિક્સ અને મેથ્યુ બ્રેસ્કીની આ જોડીએ 17 બોલમાં 42 રનની ભાગીદારી કરી. પાવર પ્લેમાં સાઉથ આફ્રિકાની ટીમનો સ્કોર આમ જોઈએ તો 67 રને પહોંચી ગયો હતો અને એક વિકેટ પડી હતી, એટલે જીત તરફ શરૂઆતથી જ સાઉથ આફ્રિકાની બેટિંગ એવી દમદાર રહી હતી. અને આ જીત સાથે હવે સાઉથ આફ્રિકાની ટીમ 3 મેચની જે આ શ્રેણી છે એમાં 1-0થી લીડ મેળવી લીધો છે ઓલરેડી. પ્રથમ મેચ આપને ખબર છે કે વરસાદને કારણે રદ થઈ હતી અને ત્રીજી T20 match હવે 14 ડિસેમ્બરે જોહાનિસબર્ગમાં રમાવાની છે. ચર્ચા કરીશું બીજી T20ની સાઉથ આફ્રિકાની જીતની, સાઉથ આફ્રિકાની જીતને કેવી રીતે જોઈ શકાય, ગિલ યશસ્વીનું 0 રને આઉટ થયું, કયા આઉટ થવું એ કયા સંકેતો આપી રહ્યા છે, 180નો સ્કોર શું પૂરતો હતો સાઉથ આફ્રિકાના ટીમ માટે અથવા વિસ્ફોટક બેટ્સમેનો માટે, અને શું ભારતીય ટીમ હવે ફાઇટબેક કરી શકશે? તમામ સવાલોના જવાબ લઈશું. જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી મારી સાથે છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા બીજી જે T20 છે એના પર જોઈએ એક રિપોર્ટ. ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે વરસાદ પ્રભાવિત શ્રેણીની બીજી મેચ વરસાદ પડ્યો છતાંય પૂરી થઈ અને ડકવર્થ લુઈસના નિયમ પ્રમાણે સાઉથ આફ્રિકાને 15 ઓવર્સમાં 10.13 રન પ્રતિ ઓવરની સરેરાશથી 152 રનનું લક્ષ્ય મળ્યું. ગઈકાલે બંને ટીમોની બેટિંગ જોવાની મજા આવી ગઈ. તમામ ખેલાડીઓએ ઇનોવેટિવ શોટ્સનો ઉપયોગ કર્યો, પરંતુ સાઉથ આફ્રિકાના ખેલાડીઓની કવર ડ્રાઈવ જોવાની મજા આવી ગઈ. સૂર્યાના 360 ડિગ્રી શોટ્સ તો શાનદાર હતા જ, પરંતુ રિંકુ સિંઘના ચોગ્ગા પણ જોવાનો લાવો મળ્યો. તેના એક શોટથી તો મીડિયા બોક્સનો કાચ તૂટી ગયો, તેનો ઉલ્લેખ કરવો પણ ઘટે. જો કે સાઉથ આફ્રિકાના બેટર્સનું તોફાન પણ જોરદાર હતું. પાવર પ્લેમાં જ સાઉથ આફ્રિકાએ એક વિકેટે 67 રન બનાવી લીધા હતા.
સાઉથ આફ્રિકાના ખેલાડીઓના અમુક છગ્ગા તો મેદાનની બહાર ગયા અને લોકોને મનોરંજન મળ્યું. સૂર્યાના 36 બોલમાં 56 અને રિંકુ સિંહના 39 બોલમાં 68 રન આકર્ષક, જોરદાર અને દમદાર તો હતા જ, પરંતુ હેન્ડ્રિક્સના 20 બોલમાં 49 રન અને માર્ક્રમના 17 બોલમાં 30 રન પણ ઓછા આકર્ષક તો ન જ કહી શકાય. ખાસ તો સાઉથ આફ્રિકાએ 11.13ની સરેરાશથી 13.5 ઓવર્સમાં જ આ મેચને જીતી લીધી અને ક્યાંક T20 world કપની તૈયારીઓ પર બરાબરની મહોર પણ મારી દીધી.
પછી ત્યાંથી વખારિયાને ત્યાં આવ્યો હું, ડૉક્ટર વખારિયાને ત્યાં.
અશોકજી, જે પ્રમાણે ચર્ચા કરીએ જે ભારત અને સાઉથ આફ્રિકાની જે બીજી T20ને, જે પ્રમાણે સાઉથ આફ્રિકા વચ્ચેની આ મેચ રમાઈ, એમાં સાઉથ આફ્રિકાનો વિજય થયો છે, કેવી રીતે જોઈ શકાય પહેલાં તો આ વિજયને, શું કહેશો?
વેલ, આમ તો ભારત અને સાઉથ આફ્રિકાની શ્રેણી જ્યારે શરૂ થવાની હતી ત્યારથી જ ઉહાપોહ હતો કે ભાઈ, સાઉથ આફ્રિકાની ઉછાળ લેતી પીચો છે, સાઉથ આફ્રિકામાં આ રીતે પરિસ્થિતિઓ તકલીફવાળી છે, કારણ કે બાઉન્સ લેતી વિકેટો અને એમાં પણ મૂવમેન્ટ પણ થાય, અને એ પરિસ્થિતિઓમાં ભારતના ખેલાડીઓ કે જે મોટા ભાગે નવા ખેલાડીઓ છે, એમાંના ઘણા ખેલાડીઓ એવા છે કે પહેલી વાર સાઉથ આફ્રિકામાં રમી રહ્યા છે, એટલે એમના માટે એક પડકાર હતું કે કઈ રીતે આગળ વધવું અથવા તો કઈ રીતે આ ચેમ્પિયનશિપને આપણે જોવી. હવે T20 આમ તો જૂન મહિનામાં વર્લ્ડ કપ આવવાનો છે, એની પૂર્વ તૈયારી રૂપે આ શ્રેણીને જોઈ શકાય. એટલે જે રીતે મેચ રમાઈ કાલે, ભારત બહુ સરસ રમ્યું. Let us appreciate the way they have played. એક જબરજસ્ત ઇનિંગ રમ્યા છે દરેકે દરેક ખેલાડી. શરૂઆતની આપણે વિકેટોને બાદ કરીએ તો everybody has played well અને 180નો સ્કોર ખોટો કહેવાય નહીં, કારણ કે ત્રણ બોલ બાકી હતા અને તે વખતે વરસાદ પડ્યો અને ત્યાર પછી પરિસ્થિતિઓ બદલાઈ. પરિસ્થિતિ બદલાઈ પછી જે ટોટલ જે મળ્યું સાઉથ આફ્રિકન કરોડ, એ પણ બહુ જબરજસ્ત હતું. It was not an easy task. Duckworth લુઈસના નિયમોથી એમને 15 ઓવરમાં 152 રન કરવાના આવ્યા, 10 પોઈન્ટ સમથિંગ, 10.73 કે એવી એવરેજથી રન બનાવાયા, તો એ પણ એક ટફ હતી. અને ગઈકાલે જે શોટ્સ જોવા મળ્યા છે, પર્ટિક્યુલરલી બંને ટીમોના યુવા ખેલાડીઓએ જે પ્રકારે શોટ્સ રમ્યા છે, માર્વેલસ. અને જે રીતે આપણા ભારત તરફથી તો બે હાફ સેન્ચુરી જોવા મળી, ભલે સાઉથ આફ્રિકા તરફથી કોઈ હાફ સેન્ચુરી જોવા ના મળી હોય, but they have played a super game. અને એમની જે પાર્ટનરશિપ, એટલે મોટી પાર્ટનરશિપ નથી, પણ દરેકે દરેક પાર્ટનરશિપ એ એમને 11ની આસપાસના રનથી એ લોકોએ પાર્ટનરશિપ કરી અને તમે કહ્યું એ પ્રમાણે પાવર પ્લેમાં પણ શાનદાર રમ્યા અને ઓવરઓલ જોવા જઈએ તો બંને ટીમોએ સારું પ્રદર્શન કર્યું. હવે T20 world કપની પૂર્વ તૈયારી રૂપે જોવાઈ રહેલી આ શ્રેણીની આ બીજી મેચ હતી, પહેલી વરસાદમાં ધોવાઈ ગઈ છે. એટલે ખાસ કરીને તમે જુઓ તો આ એક વસ્તુ ધ્યાન રાખવી પડે કે ભાઈ, હવે સાઉથ આફ્રિકામાં ત્રીજી મેચ છે, એ કેવી રહેશે, પહેલી વાત આ. બીજું કે ટીમોમાં ફેરફાર કેવા થશે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે વર્લ્ડ કપની ટીમનું સિલેક્શન જ્યારે થશે ત્યારે કયો ખેલાડી એ ટીમમાં સ્થાન પામી શકે છે, એની આ લડાઈ છે, એની આ કોમ્પિટિશન છે બેઝિકલી. કારણ કે જ્યારે સિનિયર પ્લેયર્સ આવશે ત્યારે આમાં કયો ખેલાડી રહેશે એની હોડ લાગી છે. બધાને રહેવું છે, બધાને T20 world કપની ટીમમાં સામેલ થવું છે, એટલે they are trying to get something. કાલના રિંકુ સિંહની જે રીતે બેટિંગ હતી, એબ્સોલ્યુટલી સુપર. જે રીતે સૂર્યકુમાર યાદવની બેટિંગ હતી, એબ્સોલ્યુટલી માર્વલસ. તો પછી આ જે અત્યારે કોમ્પિટિશનનો યુગ છે અને એટલા માટે આપણને એક સારું ટોટલ પણ જોવા મળ્યું. સાઉથ આફ્રિકાની ટીમ જબરી છે, we all know કે એમના જે બેટર્સ છે અને હવે યુવા ખેલાડીઓ પણ એમાં ઉમેરાયા છે, તો they know how to play T20 cricket. બીજું, મોટાભાગના ખેલાડીઓ આઈપીએલ પણ રમે છે, એટલે એ પણ એમને એડવાન્ટેજ છે. એટલે કોઈ બહુ એવો મોટો ગભરાવા જેવું નથી થતું કે ભાઈ, ભારતના બોલરો આવી બોલિંગ કરશે તો શું થશે? They know everybody. તો આ એક પરિસ્થિતિમાં સાઉથ આફ્રિકાએ એક જોરદાર વિજય મેળવ્યો, એમાં કોઈ બેમત નથી. પણ હું એમ નહીં કહું કે કાલની મેચ એકતરફી હતી અથવા તો સાઉથ આફ્રિકા ઇઝીલી જીતી ગયું. ના, આપણે પણ એટલું જ જોરદાર રમ્યા છીએ, આપણે પણ એટલી જ શાનદાર પાર્ટનરશિપ બનાવી છે અને we have won. ઘણા બધા શરૂઆતની વિકેટો જલ્દી પડી ગઈ, ત્યાર પછી તિલક વર્માને બે જીવતદાન મળ્યા, એ બધી જ વાત બરાબર છે. બટ ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આવી રોમાંચક મેચ એ છેકે છેલ્લે સુધી ચાલી પણ ખરી અને સાઉથ આફ્રિકાએ ઓફકોર્સ. અને બીજું કે T20 એક એવી રમત છે કે જેમાં કોઈ દિવસ તમે ભરોસો રાખી ના શકો, ક્યારે બાજી પલટાઈ જાય.
જી
એક જ ખેલાડી જામી જાય તો એ આખી પરિસ્થિતિ બદલી શકે છે. ગઈકાલનો જે દિવસ હતો એ કદાચ સાઉથ આફ્રિકાનો હતો એમ કહેવાય.
બિલકુલ અશોકજી, આપે કહ્યું કે એક તરફી નહોતી, ઇઝી નહોતી સાઉથ આફ્રિકા માટે અને ભારતીય ટીમ જે ખેલાડીઓ છે એ બહુ સારું રમ્યા. પણ સવાલ એ થાય છે કે ઓપનિંગ, ભારતના ઓપનર્સ એટલે ગિલ અને યશસ્વીની હું વાત કરી રહ્યો છું, જે 0 રને આઉટ થયા. એક તરફ આપે કહ્યું કે T20 world કપની ટીમની પસંદગીની વાત છે, બીજી તરફ એક કોમ્પિટિશન આપણે જોઈએ ત્યારે આ 0 રને આઉટ થવું ખરેખર કયા સંકેતો આપે છે? શું સાઉથ આફ્રિકાની પીચો પર, ઉછાળ લેતી પીચ આપ કહી રહ્યા છો, એની પર ભારતીય ખેલાડીઓને રમવું અઘરું છે, મુશ્કેલ છે એવું લાગે છે?
વેરી ટ્રુ, તમે જે કીધું એ બિલકુલ સાચી વાત છે, કારણ કે જે રીતે કટ શોટ નોર્મલ કેસની અંદર નોર્મલ ફાસ્ટ બોલરને તમે અમુક હાઇટથી રમી શકો, એ જ કટ શોટ રમવામાં આ ખેલાડીઓ આઉટ થયા છે.
જી
એટલે એક બહુ અગત્યનું છે કે ઉછાળ લેતા બોલને તમે કટ કરવા જાઓ, તમે પોઈન્ટ ઉપર બહુ જબરજસ્ત તગડો ફિલ્ડર હતો. ત્યાર પછી તમે જો તિલક વર્માને પણ ત્યાં આગળ ચાન્સ મળ્યો.
જી
એટલે કહી શકાય કે ઉછાળ લેતી પીચ ઉપર તમે જ્યારે બેકફૂટ ઉપર જઈને બોલને કટ કરો છો તો બોલને રમવા જાઓ છો ત્યારે you always tend to do mistake, કારણ કે ધાર્યા કરતાં બોલ હાઇટમાં વધારે આવે છે. નોર્મલ કેસમાં એ તો ચોગ્ગો નીકળી જાય, but if it is not normal અથવા તો એ સાઉથ આફ્રિકાની પીચો હશે તો એની અંદર આ પ્રકારની સ્થિતિ ઉદ્ભવશે. કાલે તિલક વર્માની વિકેટ જલ્દી જ પડી જાત, એ તો લકીલી કેચ ડ્રોપ થઈ ગયો. તો હું માનું છું કે એક એડજસ્ટમેન્ટનો સવાલ રહેશે અહીંયા. પણ મહત્વનો દિલીપભાઈ એ પણ છે કે આ જે T20 world cup છે અહીંયા તો રમાવાનો નથી, પણ એ વસ્તુ ચોક્કસ છે કે ભારતમાં પણ રમાવાનો નથી.
જી. હમ
એટલે જ્યારે તમારી પાસે તમારા પોતાના લોકો ના હોય, તમારું પોતાનું ક્રાઉડ ના હોય અને તે વખતે જ્યારે નવી જગ્યાએ જઈને તમારે રમવાનું છે તે વખતે તમે કેટલું સારું પ્રદર્શન કરો છો, માનું છું કે સાઉથ આફ્રિકાના પ્રવાસ ઉપરથી એ શીખવા મળશે કે ઉછાળ લેતી પીચ પર કઈ રીતે રમવાનું છે અથવા તો તમારે કઈ રીતે ગેમ બનાવવી જોઈએ, શા માટે આપણે T20ની મેચ ન જીતી શક્યા. આ બધી જ વસ્તુઓ થશે, કારણ કે આપણે વર્લ્ડ કપ રમવા પણ બહાર જ જવાનું છે.
હમ
આપણે અત્યારે એમ કરી રહ્યા છે, જે કોઈ મેચો રમાય છે, જે કોઈ ખેલાડીઓ તૈયાર થાય, એમાં જોઈ રહ્યા છે કે T20ની ટીમમાં કોણ સ્થાન પામી શકે, કારણ કે T20 ટીમમાં 11 11 ખેલાડીઓ તો રિપ્લેસ થવાના નથી.
yes.
અત્યારના ખેલાડીઓ 11 તો રમવાના નથી. એ વખતે રોહિત શર્મા આવે છે, વિરાટ કોહલી આવે છે, જસપ્રીત બુમરાહ આવે છે, અન્ય ખેલાડીઓ જે છે એ ખેલાડીઓ આવે છે કે પછી નથી આવતા, આ બધી જ વસ્તુ એનો જોવામાં આવશે. તમારી પાસે શ્રેયસ અય્યર છે, રવિન્દ્ર જાડેજા છે, આ બધા ખેલાડીઓ આ યંગ ટીમની અંદર કઈ રીતે એડજસ્ટ થાય છે અથવા તો યંગ છોકરાઓ આ ટીમમાં કેવી રીતે એડજસ્ટ થાય છે એ જોવું બહુ બહુ જરૂરી રહેશે. એટલે અહીંયા આગળ જોવા જઈએ તો વર્લ્ડ કપની જે ટીમ બનાવીએ છીએ એ ટીમમાં પસંદગી પામી શકે એવા ખેલાડીઓ કોણ બની શકે, તો જેનું કન્સિસ્ટન્સી હોય, દરેક મેચમાં રન્સ બનાવતા હોય, એના માટે ત્યાં આગળ સ્થાન છે.
હમ yes yes hmm
એટલે આ એક બહુ જ મહત્ત્વની જે આ સિરીઝ બે જ મેચોની રહેશે, કારણ કે પહેલી મેચ તો ધોવાઈ ગઈ, એ બે મેચમાં એ તો જોવામાં ચોક્કસ આવશે કે કયો ખેલાડી બહારની પીચો ઉપર, અગેન બધા એમ કહે છે કે આઈપીએલ ઉપરથી ટીમનું સિલેક્શન થશે, but IPL we are playing on Indian soil.
yes yes જી. હમ
આપણે ભારતની ધરતી ઉપર રમીએ છીએ, આપણે જે રમવાનું છે બીજી જગ્યાએ રમવાનું છે, ત્યાંની પીચો ઉછાળ લેતી છે કે નહીં we don't know.
જી.
તો આ પરિસ્થિતિની અંદર આ જે પર્ટિક્યુલર શ્રેણી જે છે એ શ્રેણીનું મહત્ત્વ વધી જાય છે, કારણ કે અહીંયા એબનોર્મલ સ્થિતિમાં તમારી સામાન્ય આઈપીએલ રમાય છે એ સ્થિતિ કરતાં અલગ સ્થિતિ ઉછાળ લેતી પીચો ઉપર તમે અત્યારે રમી રહ્યા છો. એટલે આ જે શીખવાનું છે એ કદાચ T20 world કપની ટીમ જ્યારે જાહેર થશે ત્યારે એમાં એમનો દેખાવ પણ ડેફિનેટલી જોવામાં આવશે અને એમાં કેટલું સારું કરી શકો છો એ પણ જોવામાં.
હમ ચલો, આ બધાની વચ્ચે આપે જે કહ્યું કે ગિલને યશસ્વીની આપે વાત કરી, પછી ખાસ વાત કરવી છે સૂર્યકુમારની અને રિંકુ સિંહની. આ બે સિતારાઓની બેટિંગ ખાસ કરીને કેવી રીતે જુઓ છો અશોકજી? આપે જ કહ્યું કે કોણ સ્થાન પામે છે અગત્યનું છે, દરેકે પોતાની જાતને પ્રૂવ કરવાનું છે. ત્યારે શું લાગે છે કે રિંકુ સિંહ જે સ્ટાઇલથી રમી રહ્યા છે અથવા જે ફાસ્ટ રમી રહ્યા છે, ટી20ની સ્ટાઇલથી રમી રહ્યા છે, શું લાગે છે કે ટી20 વર્લ્ડ કપના સ્ક્વોડમાં પોતાનું સ્થાન મજબૂત કરવા આગળ વધી રહ્યા એવું લાગી રહ્યું છે?
સી, સૂર્યકુમાર આઈસીસી રેન્કિંગમાં અત્યારે ટી20નો નંબર 1 બેટર છે.
હમ
દુનિયામાં સૌથી સારામાં સારી રીતે ટી20 રમતો ખેલાડી જો હોય તો એ ખેલાડી એ સૂર્યકુમાર યાદવ છે.
હમ
એણે હમણાં 2000 રન પણ સૌથી ફાસ્ટ, એટલે કે વિરાટ કોહલીની જેમ જ અમુક 54 કે એવી ઇનિંગ્સમાં જ એણે પૂરા કર્યા, તો એ પણ એક ખાસ મહત્ત્વની બાબત કહી શકાય. એટલે સૂર્યકુમાર યાદવ બેઝિકલી 360 ડિગ્રી બેટ્સમેન તરીકે એને એસ્ટાબ્લિશ કરવામાં આવ્યો છે. એના શોટ્સ એ ટિપિકલ કવર ડ્રાઈવ ને ઓન ડ્રાઈવ ને એવા નથી, એના શોટ્સ અલગ છે. સ્વીપ પણ છે, સ્કૂપ પણ છે, કટ પણ છે, લોફ્ટેડ શોટ્સ પણ છે. તો he has got a variety of shots અને એક ખેલાડી પાસે એબિલિટી છે કે મેદાનની ચારે તરફ રમી શકે છે. એની બહુ અગત્યની વાત એ છે કે એની ઝોનમાં જો કોઈ બોલ પડ્યો તો એ બોલ સિક્સ ફટકારતા એ અટકાતો નથી. અને ગઈકાલે એણે બહુ સરસ કહ્યું કે અમે આજ આક્રમક ક્રિકેટ જ રમવાના છે. So that is very good.
yes. હમ
અહીંયા ડિફેન્સનો સવાલ નથી. તમારે જો ટી20 વર્લ્ડ કપમાં જીતવું હોય તો આક્રમણ એ જ મોટાનું મોટું, તમે કહેવાય ને કે attack is only the defence, એટલે તમારે આક્રમક રમવું પડશે. તો હું માનું છું કે ત્યાર પછી રિંકુ સિંહની, તમારે રિંકુ સિંહ જ્યારે ગુજરાતને ની સામે જ્યારે એને પાંચ છગ્ગા માર્યા તે વખતે કોઈને હતું નહીં કે આ રિંકુ સિંહ એ બહુ જબરજસ્ત બેટર તરીકે ઉભરીને આવશે, કારણ કે એવું એક બ્રેથવેટે પણ કર્યું હતું, વેસ્ટ ઇન્ડિઝને ચાર પાંચ ચોગ્ગા છગ્ગા મારીને ફાઇનલ જીતાડી હતી.
જી
પણ ત્યાર પછી એ ક્યાં ખોવાઈ ગયો, નોબડી નોઝ. એટલે એવું એક દિવસના બાદશાહ જેવું હશે એવું લોકો માનતા હતા.
જી
હવે ત્યાર પછી જે કન્સિસ્ટન્સીથી અત્યારે રમી રહ્યો છે અથવા તો ઓસ્ટ્રેલિયા સામે રમ્યો અને now is playing, ક્યાંક એમ લાગે છે કે આ લાંબી રેસનો ઘોડો છે અને ખાસ કરીને ફિનિશર તરીકેની ભૂમિકામાં જે મહેન્દ્રસિંહ ધોનીનું સ્થાન હતું એ સ્થાને કદાચ રિંકુ સિંહ એસ્ટાબ્લિશ થવા માંગે છે એમ એને અહીંયા આપણને દેખાઈ રહ્યું છે.
હમ
He wanted to ensure કે ભારત જીતે અને હું ભારતને જીતાડું, અને એ પ્રકારની રમત એ રમે છે. એટલે અહીંયા તમે જુઓ, તમે કન્સિસ્ટન્સી, ત્યાં પણ કન્સિસ્ટન્સી હતી, અહીંયા પણ ખૂબ સરસ રમ્યો અને ખાસ કરીને રન્સ પણ એને બનાવ્યા અને ઓછા બોલમાં વધારે રન બનાવવાના. That is absolutely જે રીતની રમત અત્યારે રિંકુ સિંહ જેઓ ગુજરાત ટાઇટન્સની સામે રમ્યા હતા એ જ પ્રકારની અત્યારે જોવા મળી રહી છે. એટલે આ એમ કહી શકાય કે એક લાંબી રેસનો ઘોડો છે. બીજું કે ટી20 સ્કોડમાં સ્થાન બનાવવા માટેનો મજબૂત ખેલાડી છે કે એ છઠ્ઠા ક્રમનો ખેલાડી કે સાતમા ક્રમ, પાંચમા ક્રમ કે છઠ્ઠા ક્રમનો ખેલાડી એ રિંકુ સિંહ બની શકે છે કે જે પાછળના ખેલાડીઓ સાથે મળીને ભારતની એકદમ રોમાંચક થઈ ગયેલી મેચોને જીતાડવામાં સફળતા મેળવે. So he has got that ability. A drives પણ કરી છે, લોફ્ટેડ શોટ્સ પણ રમી શકે છે અને પરિસ્થિતિ પ્રમાણે રમીને એણે ઓસ્ટ્રેલિયા સામે તો આપણને જીત પણ આપવામાં એનો મુખ્ય ફાળો હતો. તો ક્યાંક ને ક્યાંક એ ખેલાડી એસ્ટાબ્લિશ થાય. સૂર્યકુમાર તો yes, is one of the best player of T20 અને એનો તો કોઈ ટેસ્ટ અને વન ડે અલગ વસ્તુ હતી, ક્યારે આઉટ ઓફ ફોર્મ હોવું અથવા તો જે કંઈ કારણો હોય. પણ હવે now it is only one શ્રેણી કે જેમાં એનું નામ છે T20.
યસ,
એટલે હું માનું છું કે આમાં એક સૂર્યકુમાર યાદવ તો શ્યોર છે જ, એમાં કોઈ સવાલ નથી, અને સાથે રિંકુ સિંહ પણ એ ભારતીય ટીમમાં સ્થાન પામે એવી પૂરેપૂરી શક્યતાઓ છે.
બિલકુલ. આ બંનેની વાત કરી આપણે, સૂર્યકુમાર યાદવની વાત કરી, રિંકુ સિંહની વાત કરી. ભારતીય ટીમમાં યુવા ખેલાડીઓ છે, નો ડાઉટ સારું રમે છે, પણ આપે સાઉથ આફ્રિકાની ટીમની જે વાત અશોકજી કરી કે એમાં પણ યુવા ખેલાડીઓ છે, સ્ફોટક બેટ્સમેનો છે અને છતાં જબરી જે ટીમ છે, એના માટે શું માનવું છે કે જે 19.3 ઓવર્સમાં ભારતે જે સ્કોર 7 વિકેટે 180 રનનો જે આપ્યો, જે બનાવ્યો, શું લાગે છે આ ટાર્ગેટ પૂરતો હતો આ ટીમ માટે?
સી, પહેલી વસ્તુ એ છે કે તમે ડિફરન્સ જુઓ. ભારતમાં જ્યારે ઓસ્ટ્રેલિયા સામે T20 શ્રેણી રમાઈ તે વખતે ભારતનો એવરેજ સ્કોર 200, 210, 222, 235 એ ટાઈપનો બન્યો છે.
જી.
Look at the difference. અને એ જ અહીંયા આવીને 180, 190 સુધી સમેટાયો છે. એટલે અહીંયા આગળ આજે આપણે બાઉન્સની પીચો, બીજું વાતાવરણ, આ બધી વસ્તુ અહીંયા અસર કરે, પહેલી વાત.
જી.
બીજી વસ્તુ એ કે T20ની અંદર ચેસ કરવાનો, અને એમને ખબર છે, કારણ કે જે તૈયારીઓ દિલીપભાઈ આપણે કરી રહ્યા છે એવી સાઉથ આફ્રિકા પણ કરી રહ્યા છે, કારણ કે એ લોકોને બી T20 world cup રમવાનો છે.
જી.
એટલે they are in a process of building the team. એટલે ઘણા નવા, કાલે બિટ્સી કરીને જે ખેલાડી હતો, 7 બોલમાં 16 રન મારે, પણ એનું જે એન્થુઝિયાઝમ, એની જે રમવાની શૈલી હતી, it was terrific. એમ લાગતું હતું કે આ તો કંઈક હેન્ડ્રિક્સને ચાન્સ મળ્યો ડીકોકની જગ્યાએ, તો હેન્ડ્રિક્સ હેઝ પ્લેડ 27 બોલમાં 49 રન.
જી.
તો દે નો કે આ, અને બીજું મેં કહ્યું એ પ્રમાણે કે આ હેન્ડ્રિક્સ પણ રમી ચૂક્યો છે, માર્કરમ પણ અહીંયા રમી ચૂક્યો છે, ક્લાસન પણ અહીંયા રમી ચૂક્યા છે, મિલર પણ T20 રમી ચૂક્યા છે આઈપીએલમાં. તો હું માનું છું કે આ બધા ખેલાડીઓને આઈપીએલનો પણ લાભ મળે છે, because they know Indian bowlers very well. Arshdeep છે કે તમે મુકેશ કુમાર છે કે બધા જ ખેલાડીઓ આઈપીએલમાંથી આવ્યા છે, એમની સાથે રમ્યા છે, એટલે એ પણ એડવાન્ટેજ હતો. એટલા માટે 180નો સ્કોર એ લોકો ચેસ કરી ગયા. એટલે અહીં કહી શકાય કે જો ભારતને જીતવું હોય તો એની સામે 200 રનનો સ્કોર મૂકવો પડે.
તો સાહેબ, બીજી રીતે હું તમને પૂછું કે ડકવર્થ લુઈસના નિયમ પછી જે સાઉથ આફ્રિકાને જે 10.13ની એવરેજથી રન કરવાના હતા, મુશ્કેલ તો હતું, છતાં કરી ગયા, તો પછી શું એમ માનવું કે ભારતીય બોલરો નબળા પડ્યા, ભારતીય ટીમની બોલિંગ નબળી હતી?
સી, મેં એના પહેલાં એક વસ્તુ કીધી કે આઈપીએલમાં રમી ચૂકેલા છે, એટલે તમને ખબર છે કે અર્શદીપ સિંહની બોલિંગમાં શું હોય કે ક્યાં શોર્ટ ડિલિવરી આવે ને ક્યાં એને રમાય, અથવા મુકેશ કુમાર કઈ રીતે બોલિંગ કરે છે, કારણ કે આ જે ખેલાડીઓ છે કે જે એકબીજાની સામે રમે છે.
હમ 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 અચ્છા. હમ
પહેલી વસ્તુ આ છે કે અર્શદીપ શરૂઆતમાં આપણને બહુ જ પોટેન્શિયલ ખેલાડી લાગ્યો, પણ ત્યાર પછી એટલા બધા રન્સ આપે છે અત્યારે કે સૌથી મોંઘો ખેલાડી સાબિત થાય છે.
હમ
એટલે અહીંયા આગળ આ જે બધા ખેલાડીઓ છે કે જેની ઇવન સિરાજ જો, he was not that successful, તો ક્યાંક ને ક્યાંક એમની સામે આ લોકો બધા રમે છે અને એ રમવાને કારણે પહેલાં તો નોઈંગ, બીજું કે ફાસ્ટ બેટિંગ તો થવાની, કારણ કે એ લોકો તૈયારી જ એની કરી રહ્યા છે.
અચ્છા. હમ
હારે કે જીતે, રમવી તો એમને ફાસ્ટ બેટિંગ જ કરવી પડશે. 20 ઓવરમાં કોઈ 120 130 રન તો બનાવવાનું છે નહીં, એટલે ચોગ્ગા છગ્ગા તો તમને જોવા મળવાના છે.
હમ
એટલે કોઈ પણ બોલર હોય એ ધોવાનો છે એમના.
પણ સાહેબ, સાઉથ આફ્રિકાની ટીમના અમુક જે બેટર્સ છે એમના છગ્ગા તો સ્ટેડિયમની બહાર ગયા અને ખાસ તો આક્રમક ક્રિકેટ ક્યાંક જોવા મળ્યું. બંને પક્ષે ઇનોવેટિવ શોટ્સ રમ્યા તેવું ના કહી શકાય?
બહુ આ તમારી વાત બિલકુલ સાચી છે. પહેલાં મેં કહ્યું એ પ્રમાણે કે હવે કવર ડ્રાઈવ મારવાથી કે ડ્રાઈવ કરવાથી કે લોંગ ઓન ને લોંગ ઓફમાં કે વી શેપમાં રમવાના gone are the days now.
હમ
હવે તો તમે કેટલું સારું કઈ રીતે રમો છો, કેટલું તમારું પ્રેઝન્સ ઓફ માઇન્ડ છે, બે સ્લીપની વચ્ચે જગ્યા છે એમાં તમારે કેવી રીતે બોલને પ્લેસ કરવાનો, આ કવર અને એક્સ્ટ્રા કવરની વચ્ચે જગ્યા છે તો ત્યાંથી કઈ રીતે શોટ મારવાનો, સ્ક્વેર લેગ અને મિડ વિકેટ ઉપર જગ્યા છે ત્યાં કેવી, તો they are just playing like anything.
યસ.
તમને સ્કૂપ શોટ માથાની ઉપર રમે છે, કોઈ લેટ કટ રમે છે, કોઈ કંઈક અલગ જ રીતે રિવર્સ સ્વીપ રમે છે. મેક્સવેલે જે રીતે રમ્યું હતું ભારતમાં, તમે જુઓ તો ખરા ક્યાંથી ક્યાં બોલ રમે છે. તો આ બધા ઇનોવેટિવ શોટ્સ આપણને સૂર્યકુમાર યાદવમાં જોવા મળે પહેલી વાત, રિંકુ સિંહમાં જોવા મળે બીજી વાત, ત્યાર પછી માર્કરમમાં જોવા મળે. અને તમે સિક્સરો કીધી કે સ્ટેડિયમની બહાર છે, that is called a power.
હમ
જે કોઈ ખેલાડીની ઝોનમાં બોલ આવી જાય અથવા તો જ્યાં એનો મોસ્ટ ફેવરિટ સ્પોટ ઉપર બોલ આવે, હવે એક બોલ ફૂલટોસ જ આવ્યો તો એની જે જબરજસ્ત એની સિક્સ પડી એ છેક સ્ટેડિયમની બહાર ગઈ. તો આ અને આ જ ક્રિકેટ હવે જોવાનું છે. હવેના દિવસોમાં આ જ ક્રિકેટ સાથે રહેવું પડશે, કારણ કે એક લોકપ્રિય ક્રિકેટ બી છે, આઈપીએલ પણ આવે છે, વર્લ્ડ કપ પણ આવે છે. આ બધી જ પરિસ્થિતિમાં ચોગ્ગા છગ્ગા સિવાય બીજી કોઈ વાત નથી. તમારી પાસે મેદાનની બહાર રમી શકે એવા ખેલાડીઓ જ આ જંગમાં જીતી શકે છે, that is very clear.
yes. હમ
એટલે જેના બાવડામાં બળ છે, જે આવી સિક્સરો મારી શકે છે, I think they will be the first. ગઈકાલે તમે એનાથી વિશેષ તમે જુઓ, માર્કરમ કે એનો અમુક શોટ જે હતા કવરના ફિલ્ડરના માથા ઉપરથી રમવામાં, આ this is yet an another important thing કે તમે ખેલાડીના માથા ઉપર રમવાનું જજમેન્ટ કેટલું, કારણ કે 30 યાર્ડના સર્કલમાં હોય છે, એનાથી તમે જો ઉપરથી રમી શકો છો તો you are getting a boundary. તો આ જે પરફેક્ટ રમતા હોય એ ગઈકાલે મને જોવા મળે.
હમ
માર્કરમમાં જુઓ તમે, હેન્ડ્રિકમાં જુઓ, everybody playing those shots. એટલે બહુ જ ઇનોવેટિવ શોટ અને આવનાર દિવસોમાં T20 world કપમાં પણ કંઈક ઇનોવેટિવ શોટ્સ આપણને જોવા મળશે, કારણ કે દરેક દેશો આ જ પ્રકારના ક્રિકેટની તૈયારી કરી રહી છે.
ચલો, શોર્ટમાં પૂછી લઉં કે શું લાગે છે કે ભારતીય ટીમ ફાઇટ બેક કરી શકશે T20 third જે રમાવાની છે 14 ડિસેમ્બરે જોહાનિસબર્ગમાં? કેટલી શક્યતા?
એબ્સોલ્યુટલી, એમાં કોઈ ટીમના પરફોર્મન્સ માટે કોઈ અત્યારે એ નથી. તમે વિચાર કરો કે ગિલ અને યશસ્વી તો રમ્યા નથી, એમની એ બંને ઝીરોમાં ગયા.
જી.
હવે એ બે રમવાની શરૂઆત જો જોરદાર કરે તો એમના કરતાં ખતરનાક બેટર્સ આપણી પાસે છે. સો there no chance કે ભારત એમ સ્વીકારી લે કે હા, અમે હારી ગયા. ના, હજુ બેટર્સ એમના મેઇન તો રમ્યા નથી, કારણ કે સ્વાભાવિક છે કે ઓપનિંગની બંને વિકેટો પડે એટલે પાછળના બેટર્સ પર દબાણ આવે, થોડુંક દબાણ ચોક્કસ આવે અને એ જોવા મળ્યું આપણને.
યસ યસ
દરરોજ આપણો 200નો સ્કોર ક્યાંય જતો નથી, પણ એ ધ્યાન રાખવું પડશે કે 200 પ્લસનો સ્કોર જ હવે T20માં ચાલશે, એનાથી ઓછો સ્કોર ચાલશે નહીં, એ વસ્તુ હકીકત છે.
હમ હમ ઓકે, એટલે 250નો સ્કોર હોય એટલે ફાઇટિંગ સ્કોર. એવું ફાસ્ટ ક્રિકેટ જે અશોકજી કહી રહ્યા છે કે થોડું ક્રિકેટમાં ફાસ્ટ થઈ ગયું છે, શોટ પણ કવર ડ્રાઈવ અને સ્ટ્રેટ મારવા એની જગ્યાએ હવે જે કહ્યું એમ કે સ્ટેડિયમની બહાર શોટ જતા હોય છે, એક મનોરંજન મળતું હોય છે. બીજું કે ઘણા બધા અશોકજીએ કહ્યું કે ભારતીય ખેલાડીઓ એવા હતા કે જેના માટે સાઉથ આફ્રિકાની ટીમ સામે રમવું એ કદાચ એક પડકારજનક હતું. ભલે મેચ હાર્યા, પરંતુ ખાસ એમણે કહ્યું એમ કે 180નો ટાર્ગેટ કોઈ ઇઝી ટાસ્ક પણ નહોતો ભારતીય ટીમે જે કર્યો. પણ નો ડાઉટ સાઉથ આફ્રિકાની ટીમ, એમનું કહ્યું છે કે જબરી છે, યુવા ટીમ છે, અચીવ કરી લીધો. અને ખાસ તો અગત્યની મેચ એટલા માટે કે T20 world કપની જે ટીમની પસંદગી થવાની છે એની તૈયારીના ભાગરૂપે આ શ્રેણીને T20 મેચો જોવામાં આવે છે અને દરેક જણ જેને ટીમમાં સામેલ થવું છે વર્લ્ડ કપની T20ની વર્લ્ડ કપની ટીમમાં, એના માટે એક કોમ્પિટિશન કહી શકાય અને એને જ લઈને આ એક સારું પ્રદર્શન યુવા ખેલાડીઓનું, ભારતીય ટીમનું જોવા મળી રહ્યું છે. ત્રીજી T20માં એમણે કહ્યું કે રોમાંચક રહેશે અને 250નો સ્કોર તો મસ્ટ થઈ ગયો છે અત્યારના સમયમાં. અને T20 world કપની ત્રીજી મેચ છે જોહાનિસબર્ગમાં રમાવાની છે, એમાં પણ ભારતીય ટીમ ફાઇટ બેક કરી શકશે, એમાં કોઈ શક નહીં. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા સાઉથ આફ્રિકાની જીતની બીજી T20 મેચમાં. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો playground the sport show. નમસ્કાર.